બકાભાઈ જોઈતાભાઈ પટેલ ભૂરીવાર એમની કોઈ ધમૅશાળા છે કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સરકારનું છે?
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલ સોનાસણ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રવેશદ્વાર પર મોટી તકતી લગાવતા વિવાદ વકર્યો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે કે બકાભાઈ જોતાભાઈ પટેલની કોઈ ધર્મશાળા? આ તકતીના કારણે વિવાદ સર્જાતા માહિતી માંગી છે, જેને લઈને ગ્રામજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો. વિવાદ વકરતા ગ્રામજનોએ એકઠા થઈ ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીને જાહેર માહિતી અધિકાર 2005 હેઠળ માહિતી માંગી અને આવેદનપત્ર આપતા તલાટી અને સરપંચે શું જણાવ્યું તે જાણો.
એ બધા ચર્ચા કરી લઈએ, બરાબર? જેટલો મુદ્દા છે તમને આપી દે. RTI
તમે પેલું માગ્યું છે ને આઈટીઆઈ માહિતી તમારે.
RTI 30 દિવસની સમય મળે.
હા, એ આપી દો.
બરાબર, આવેદન છે, એમાં જેટલી માહિતી મારી જોડે છે એટલું તમને ઉપલબ્ધ કરી આપીશ.
આવેદનો માહિતી માંગી.
હા, એ આપી દો તો વિધિ
વસ્તુ એક જ છે, બે એક જ છે. પેલું તમે આવેદન છે, એટલે મારી જોડે જે માહિતી હોય એ તમે હું આપી દઈશ.
અને જે આવેદન અંદર જે ઉલ્લેખ કર્યો છે એની જે ઘટતી કાર્યવાહી કેવી રીતે કેમ કરશો એ અમને કઈ રીતે તમે
એ અમે બધી ચર્ચા કરીને કહીએ તો
2 દિવસ, 3 દિવસ.
અમે ચર્ચા કરી પછી કે આજે અત્યારે મીટિંગ ચાલુ છે અમારી.
તમે હું માગી છે પેલા મારે શાંતિથી વાંચવું પડે.
હવે અમારી મીટિંગ ચાલુ છે, તમે આયા છો.
એ વાંચ્યા પછી અંદર હું છે, આ મારી જોડે કેટલા પુરાવા છે, બાકીનું જે વસ્તુ એ કોર્ટનું છે એ હું કર્યું, કઈ રીતના કર્યું, આ પપ્પાની માહિતી નહીં હોય તમે જે તે વિભાગનું લખશું.
હલો. હા, પંચાયત. ના, અત્યારે જવા દો.
બરાબર.
હવે ઉદાહરણ તરીકે મારા તમે સામે આ પ્રગતિ કેટલા તો માહિતી લે તો ક્યારે પૂછે, કાલે પૂછે, પરમ દિવસ પૂછે?
2-3 દિવસ ચાલુ જ પડે.
હા, તો 3 દિવસ આપણે આજ બુધવાર છે ને, તો શુક્રવારે આપણે.
ત્યારબાદ તમામ ગ્રામજનો પ્રાંતિજના તાલુકા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી તેમજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારને લેખિત રજૂઆત કરી હતી. આ બાબતે ગ્રામજનોએ જણાવ્યું તે જાણો.
તાજેતરની અંદર હાલની સ્થિતિમાં સોનાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવીન મકાનનું બાંધકામ થઈ રહ્યું છે, જેની અંદર સરકારશ્રી દ્વારા જે જરૂરિયાત મુજબની ગ્રાન્ટની પણ ફાળવણી કરવામાં આવી છે. તેમ છતાં અમુક પરિવારના લોકો દ્વારા મનસ્વીપણું રાખી ગામની સંમતિ વિના, સર્વે સમાજને સાથે રાખ્યા સિવાય, જાણ કર્યા વગર પોતાના સરકારી જે દવાખાનું છે એનું બાંધકામ પણ પૂર્ણ થયું નથી, તેમ છતાં આગળ પોતા એ વિશાળકાય ગેટ બનાવી દીધો છે અને એ ગેટની અંદર જે નામ જે લખ્યું છે એ નામ એ રીતે લખવામાં આવ્યું છે કે જો પાછળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બી લખશી તો બી એ વંચાશે નહીં. હાલની સ્થિતિમાં જો એવું જોવામાં આવે છે કે હાલ જે ગેટ ઉપર નામ લખ્યું છે બકાભાઈ જોતાભાઈ પટેલ કૌંસમાં ભૂરીવાસ, હવે એવું લાગે છે કે કોઈ દૂરથી વ્યક્તિ જોવે તો આ શું બકાભાઈ જોઈતાભાઈ પટેલ ભૂરીવાર એમની કોઈ ધમૅશાળા છે કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સરકારનું છે? એવી કોઈ સ્પષ્ટ માહિતી અમને ફલિત થતી નથી. અને એના વિરોધ સ્વરૂપે અમે સરકારના કાયદા હેઠળ કાયદાના અનુસંધાનમાં રહી અને આવેદનપત્ર આપવામાં આવે છે. અને સરકારશ્રીને પણ વિનંતી અને તાલુકા વિકાસ અધિકારી અને જે જે જવાબદાર અધિકારીઓ છે એમને અમારી નમ્ર વિનંતી છે કે સર્વ સમાજના આની અંદર વિરોધ છે અને ઓનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે એવી અમારા ગામજનોની સર્વની વિનંતી.
આ ગેટ છે કઈ તારીખે મારવામાં આવ્યું?
આ ગેટ તો બાંધકામ તો 3-4 મહિનાથી ચાલતું હતું, પણ જે ગામની અંદર જે તકતી જે મારવામાં આવી છે અમને ખ્યાલ નતો કે કોઈ.
હા હા, આજે આપ જણાઈ રહ્યા છો કે વિશાખાએ જે બોર્ડ મારવામાં આવ્યું છે એ ક્યારે બોર્ડ મારવામાં આવ્યું?
હા, એ તો પાછલા 3 દિવસ પહેલા 28 તારીખે.
બરોબર છે.
હા, અને એ બી રાતના સમયની અંદર લગાવવામાં આવ્યું છે.
એ પછી આપણે બીજા કયા કયા તંત્રને જાણ કરી આવી છે?
અમે એ પછી અમે વ્યક્તિગત અમે સરપંચશ્રીને જાણ કરી, પણ સરપંચશ્રીએ એમનો યોગ્ય જવાબ આપ્યો નહીં. અને એમના જે મળતિયાઓ હતા એ એમને પૂછવા આવશે કે તમને આનો વિરોધ શાનો છે, તો એમનો શું અધિકાર છે કે અમને પૂછવાનો? એમનો બીજો એક મળતિયો અમને એમ પ્રશ્ન કરે છે કે લાય 25 લાખ રૂપિયા તમને ગેટ તમારા નામનો બની જાવ, તો એનો શું અધિકાર છે? 5 રૂપિયા પણ માગવાનો એનો અધિકાર નથી અમારી પાસે.
બરોબર બરોબર.
એ શું જવાબદાર અધિકારી છે? શું જવાબદાર પંચાયતનો સભ્ય છે? તો એમની પણ અમારી પાસે માગણી કરે છે.
સરકારે જે ગ્રાન્ટ ફાળવી, સરકારના પૈસેથી જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું, તેમાં સરકારનું નામ આવવું જોઈએ, કોઈ પ્રાઇવેટ વ્યક્તિનું ના આવવું જોઈએ.
સરકારનું બરોબર.
અમારો વિરોધ આટલો છે.
હવે આ જે સોનાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવ્યું છે, બરોબર, અને એના સિવાય બી ગામની અંદર સારા એવા વિકાસ થઈ રહ્યા છે, પણ અમુક એવા વિકાસ સારા કાર્યની અંદર આ અમુક તત્વો જે મનસ્વીતાપણું દાખવ્યું છે એ લોકો સારા કાર્યની અંદર પોતાના હિત જળવાય અને પોતાનું નામ રોશન થાય એવા તમામ પ્રયત્નો કરી અને સર્વ સમાજના સાથે રાખ્યા વગર આ લોકો કાર્ય કરતા હોય છે.
આ ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્રનું ધ્યાન ખેંચ્યું છે. તારીખ 30/12/2025ના રોજ સરપંચે પરિસ્થિતિ નિહાળી હતી. ગ્રામજનોએ જણાવ્યું છે કે વિવાદનો તાકીદે ખુલાસો કે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગામના પ્રશ્ન બાબતની હિલચાલ બાબતે સરપંચની જવાબદારી રહેશે એવું લેખિત રજૂઆતમાં જણાવ્યું છે. હવે વિવાદનો નિકાલ થાય તેવી માંગ ઉઠવા પામી છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.